નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. મિત્રો, આજની કપાસની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી જોવા મળી રહી છે. મિત્રો, કપાસ પાલ બે આવેલા છે. મિત્રો, કાલે એક પાલ આવેલો હતો, આજે બે પાલ આવેલા છે મિત્રો. અને ભારેની આવકની વાત કરીએ તો મિત્રો કાલે પણ આટલી જ ભારી જોવા મળી હતી, આજે પણ એટલી જ ભારી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કપાસમાં પાલમાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના કપાસ પાલના બજાર ભાવ. આ માહિતી સારી લાગી અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
6 રૂપિયા 11 16 21. બસ નાખી જ દીધું. કોણ એવું લગો રામામાં
1621નો ભાવ છે જે આ માલનો 1621 21 રૂપિયાનો ભાવ છે, જે માલ ક્વોલિટી માલ છે. 1621, 1621 રૂપિયાનો ભાવ.
15 એક ની એમાં હું ઓછા તમારા બધા જાણીતા રહ્યા ને હું ઓછા લઈ લે. 11 21 31 41 51 61 71 72 81 86 15 ને 86 લઈ ગઈ એમ જેમાં.
1586 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1586 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1586 રૂપિયામાં વેચાણો છે, 1586માં.
અરે કોણ એક માં લઈ ગયા એમ જેમાં. હાલો સટકો, હાલો સટકો જાઓ.
1601 રૂપિયાનો ભાવ છે, 1601 રૂપિયાનો ભાવ છે. તમે જો 1601 રૂપિયાનો ભાવ છે. તમે 1601 રૂપિયામાં વેચાણું છે માલ. તમે જો 1601.
એના સૌ દે ભાઈ. 11 21 31 51 61 15 1 11 21 31 ઓય 41 45 51 15 51 માં લઈ ગયા એમ જેમાં.
કેટલા નંબર કરો આમાં?
1551 રૂપિયાનો ભાવ છે, 1551 રૂપિયાનો ભાવ છે. તો 1551. 1301 રૂપિયાનો ભાવ છે, 1301 રૂપિયાનો ભાવ છે. તમે આ માલ જોઈશો, જૂનો કપાસ છે મિત્રો, અને 2 નંબર માલ છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે. જૂનો કપાસ છે, ગયા વર્ષનો જૂનો કપાસ છે. 1301 રૂપિયામાં વેચાણો. મિત્રો, આજની બજારની વાત કરીને મિત્રો આજની તેજી મંદીની વાત કરીએ મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળી રહી મિત્રો, બજારમાં કાલ જેવું. આ માહિતી સારી લાગી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.